Khambha નજીક આવેલા ખોડિયાર આશ્રમમાં બનેલી ઘટનાના અનુસંધાને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી બે સાધુઓને ઝડપી લીધેલા છે. amreli જિલ્લામાં આવેલા Khambha નજીક આવેલા ખોડિયાર આશ્રમમાં એક સાધુને બીજા સાધુએ વિધર્મી હોવાના આક્ષેપ સાથેની તેની જટા કાતરથી કાપી વિડીયો બનાવી વાયરલ કરેલો હતો. એકવીસ હજારની લૂંટ કરી ફરાર થતા પોલીસે ઝડપી લઈ પૂછપરછ શરૂ કરેલી હતી. જ્યારે હિન્દુ મુસ્લિમોની ધાર્મિક લાગણીઓ દુભાય તે અંગેની કોમેન્ટ કરતા સાધુ સામે પોલીસ કાર્યવાહી કરી રહેલી છે. amreli જિલ્લામાં આવેલ Khambha નજીક ખોડિયાર આશ્રમમાં ભગુડા નજીક આવેલા ભોંયરાધાર આશ્રમના અર્જુનગીરી મહંત અહીં આરામ કરતા હતા, ત્યારે હળવદ વિસ્તારના સાધુ અર્જુનગીરી અને અન્ય વ્યક્તિઓ સાથે મળી આ સાધુને વિધર્મી હોવાનો આક્ષેપ સાથે માર મારેલો હતો અને તેમની જટા કાપી નાખેલી હતી અને વિડીયો બનાવી વાયરલ કરવાના ઘેરા પ્રત્યાઘાતો પડેલા છે. bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ભગુડાના ભોંયરાધામ આશ્રમના સાધુની લાંબી જટા કાપીને વાયરલ વિડીયો કરનાર સાધુ સામે લૂંટ સાથે હિન્દુ મુસ્લિમમાં કોમી વૈમનસ્ય ઊભું કરવા અંગે Khambha પોલીસમાં ગુનો નોંધવામાં આવેલો છે. આ ઘટનામાં જટા કાપનાર આરોપી અર્જુનગીરી સહિત બે વ્યક્તિઓ સામે મારામારી, હુમલો કરી રૂપિયા એકવીસ હજારની લૂંટ કર્યાની Khambha તાલુકા મથકમાં ફરિયાદ અંગે આ ઘટનાની ગંભીરતા દાખવી પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવેલી હતી અને આરોપીને હળવદથી દબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે અંગે એએસપી જયાવીર ગઢવીએ ઝડપાયેલા સાધુ વિશે વિગતો આપેલી હતી.
Khambha પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક સાધુની જટા કાપવામાં આવી, વિડીયો વાયરલ થયો છે. કોણ આરોપી હતા અને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
તો ગઈ તારીખ બાર અગિયારના રોજ Khambha પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ખોડિયાર આશ્રમ જે આવેલું છે ત્યાં અર્જુનગીરી નામના એક સાધુ આવેલા હતા અને ત્યાં બીજા બે સાધુઓ, જેમાંથી એકનું પણ નામ પણ અર્જુનગીરી જ છે, તેમને એમની જોડે આવી અને માથાકૂટ કરી હતી અને તેમની ઉપર એવા આક્ષેપ લગાવેલા કે તે વિધર્મી છે અને એમની પાસેથી રહેલા રોકડ અને એમની પાસે રહેલો ટેકનો સ્માર્ટ કંપનીનો મોબાઈલ અને બીજો મુદ્દામાલ કુલ મળી એકવીસ હજાર એકસો પચાસ રૂપિયાની લૂંટ આચરી હતી અને ત્યારબાદ બંને સાધુઓ ફરાર હતા. અમારી પોલીસને મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આમનામાંથી જે એક મુખ્ય સાધુ છે, જેમણે એમની જોડે વાળ કાપેલા હતા, એ હળવદ પાસેના કોઈ આશ્રમના રહેવાસી છે એવું અમને જાણ થતાં અમારી ટીમોને ત્યાં મોકલવામાં આવી હતી અને અમારી ટીમો એમને હળવદ પાસેના એક ગામમાંથી પકડી પાડેલા છે અને તેમને અહીંયા લઈ આવી અને અરેસ્ટ કરેલા છે. આની સિવાયના જે બીજા સાધુ છે એમનું પણ નામ બ્રિજેશગીરી આજ અમારી ઇન્વેસ્ટિગેશનમાં ખુલ્યું છે અને તપાસ જારી છે અને ટૂંક સમયમાં તેમની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ પ્રકારનું કૃત્ય કરવાનું કોઈ મૂળ કારણ સામે આવ્યું છે?
નહીં, હજી એ હજી અમારી ઇન્વેસ્ટિગેશનમાં પેન્ડિંગ છે, પણ આ એવું આની પાછળનું કોઈ કારણ હજી સુધી અમને જાણવા મળ્યું નથી.
મુદ્દામાલ કંઈ કબજે કર્યો?
જી, એમને જે મુદ્દામાલ લીધેલો એ બધું રિકવર થઈ ગયેલું છે અને કોર્ટની પરમિશનથી એ જે કમ્પ્લેનન્ટ છે એમને પાછું આપી દેવામાં આવશે.
ખોડિયાર આશ્રમમાં થયેલી મારામારીની ઘટનામાં સાધુ પાસેથી દસ હજારનો મોબાઈલ ફોન, રોકડા દસ હજાર રૂપિયા લૂંટી લેવાયેલા હતા. આરોપી હળવદ વિસ્તારના અર્જુનગીરી અને અન્ય બ્રિજેશગીરી આરોપી હોવાની માહિતી મળતા Khambha પોલીસની ટીમ હળવદ વિસ્તારમાં પહોંચી મુખ્ય આરોપી સાધુ અર્જુનગીરીને દબોચી લીધેલો હતો અને પૂછપરછનો તપાસ શરૂ કરેલી છે.